આઝાદી પછી પહેલીવાર chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના ધનિયાબારીથી સાંકડીબારી સુધીનો રૂપિયા 13.43 કરોડના ખર્ચે નવો ડામર સપાટીનો રોડ બનતા તેનું આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ચાર ગામોની 4000 જેટલી આદિવાસી પ્રજાએ ધારાસભ્ય અભયસિંહ તડવીને ખભા પર બેસાડી તેઓના સેવા કાર્ય બદલ આભાર પ્રગટ કર્યો હતો. નસવાડીના ડુંગર વિસ્તારમાં વિકાસની નવી તકો ઊભી થતાં વાડિયા ગામે વિશાળ કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં ડુંગર વિસ્તારની પ્રજાએ પુષ્પમાળાઓ વડે ધારાસભ્યનું સન્માન કર્યું હતું. ગ્રામજનોએ આબુ જેવા સર્પાકાર અને ઢાળ ચડતા ઉતરતા રસ્તાઓ કાચા ધૂળિયા હોવાથી તેઓને આવાગમનમાં વ્યાપક પરેશાનીઓનો સામનો કરવો પડતો હોવાની ધારાસભ્યને રજૂઆતો કરી હતી. ત્યારે આ માર્ગ નવીન ડામર સપાટીનો બનાવવા સરકારમાં અસરકારક રજૂઆતો કરી 13.43 કરોડ રૂપિયાના ખર્ચે નવો ડામર માર્ગ બનાવી દેવાતા ગ્રામીણ આદિવાસી પ્રજાએ ઉત્સવની જેમ આ અવસરને મનાવ્યો હતો.
આજે નસવાડી તાલુકાથી, નસવાડી ગામથી, તાલુકા મથકથી 45 કિલોમીટર દૂર અમારું વાડિયા ગામ આવેલું છે અને આજે ગણિયાબારી સાંકડીબારીનો રસ્તો અમારા કાર્યકર્તાઓની સતત રજૂઆતને કારણે 6 કિલોમીટર લંબાઈનો રસ્તો 14 કરોડના ખર્ચે તૈયાર થઈ ગયો છે અને રસ્તાનું આજે અમે લોકાર્પણ કર્યું છે. આ સાથે અમારા જિલ્લા પંચાયતના સભ્ય કેમજીભાઈ, અમારા તાલુકા પંચાયતના સભ્ય આપણા રણજીતભાઈ, દીતિયાભાઈ, વાનજીભાઈ, અમારા પૂર્વ પ્રમુખ રાજુભાઈ, અમારા ગામધણી અમારા રસુલભાઈ, આ બધા જ આગેવાનોને સાથે મળીને આ રસ્તાનું અમે લોકાર્પણ કર્યું છે. આવનારા દિવસોમાં જે 92 કરોડની યોજના છે એને પણ અમે પૂરું કરવાની અધિકારીઓને સૂચના આપી છે. 71 ગામોને પાણી મળે એની પણ અમે અધિકારીઓને સૂચના આપી છે. અને બીજું, આ ડુંગરનો કુકરદાથી માકર આંબાનો એક રસ્તો બાકી છે, એની પણ મેં સરકારમાં રજૂઆત કરી છે. બીજો, કવાંટ તાલુકાની અંદર નાની જરૂરીથી મોટીની જરૂરીથી એનો જે પુલ ઉપર એ પુલવાળો જે ભાગ છે એ પુલ બનાવવાનો છે. એને કારણે અમે કવાંટમાં ટૂંકા અંતરમાં જઈ શકતા નથી અત્યારે, પણ એ પુલ બનાવવા માટે પણ માન્ય મુખ્યમંત્રીને 14 કરોડના ખર્ચે એની દરખાસ્ત અમે મોકલી છે. અમારા લોકપ્રિય સાંસદ જસુભાઈ રાઠવાને પણ આ બધા કાર્યકર્તાઓ અમને મળ્યા હતા અને એમની રજૂઆત ધ્યાને લઈને અમે આ રજૂઆત સરકારમાં મોકલી છે. આવનારા દિવસોની અંદર હજુ ઘણા બધા રસ્તાના ખાતમુહૂર્ત કરવાના છે અને આ પ્રમાણે આ ગામડાની અંદર પાકી સુવિધા એને મળે એવી વ્યવસ્થા અમે કરીએ છીએ. ભારત માતા કી જય.
આજે આપણે આઝાદીના વર્ષો પછી રસ્તાનું વારંવાર ભલામણ કરતા હતા, ધારાસભ્યશ્રીને જણાવતા, ધારાસભ્ય ધ્યાન લીધી, એના ધ્યાન ધોરણે રસ્તા બની ગયા છે. 108 ગામે ગામે જતા થઈ ગયું એટલે ગામજનોને શાંતિ છે અને અમે પણ ખુશ છે. ધારાસભ્ય સાહેબશ્રીને આભાર માનીએ છીએ, કોન્ટ્રાક્ટર્સને પણ આભાર માનીએ છીએ, આટલા સારા રસ્તા બનાવી આપ્યા. મારું નામ રસુલભાઈ તેલિયાભાઈ, સરપંચ પુત્ર.
Alkesh Tadvi, Divyang News, Naswadi, Chhotaudepur.